તાપી જિલ્લામાં ફુલ બોડી ચેકઅપના નામ પર બોગસ ડોક્ટર અને નર્સ દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી ગરીબ અને ભોળી આદિવાસી પ્રજાને લૂંટવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોય તેવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અનમોલ જીવન હેલ્થ કેર નામક કોઈ સંસ્થા દ્વારા તાપી જિલ્લામાં ઠેર ઠેર હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ડોલવણ તાલુકાના કલકવા ગામ ખાતે ફુલ બોડી ચેકઅપના નામ પર આ સંસ્થા દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો. જો કે આ સંસ્થા દ્વારા કોઈપણ નિષ્ણાત ડોક્ટર કે નર્સની સુવિધા આપવામાં આવેલ ન હતી અને માત્ર બોગસ ડોક્ટર તથા બોગસ નર્સને ત્યાં ઊભા કરી દેવામાં આવ્યા હતા તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકારે બોગસ ડોક્ટર તથા નર્સ દ્વારા ગામડાની ભોળી પ્રજાને લૂંટવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. જો કે કલકવા ગામ ખાતે આ સમગ્ર મામલો સામે આવતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. આ સમગ્ર મામલામાં જ્યારે ડોક્ટર પાસે ડિગ્રી માંગવામાં આવી હતી ત્યારે ડોક્ટર દ્વારા કોઈપણ પ્રકારની ડિગ્રી બતાવવામાં આવી નહોતી અને ડોક્ટર દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવતા હતા, તેમજ હેલ્પર પાસે પણ કોઈ સરકાર માન્ય નર્સની કે અન્ય કોઈ ડિગ્રી મળી આવી નહોતી. ત્યારે અહીં આ પ્રકારે બોગસ ડોક્ટર તથા નર્સ દ્વારા ગેરરીતિ આચરીને ગામડાની ગરીબ ભોળી પ્રજાને લૂંટવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ હવે આ ડોક્ટર કે નર્સ પાસે ખરેખર કોઈ ડિગ્રી છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે અને શાળામાં આ કેમ્પ યોજવા માટે પણ પરવાનગી લેવામાં આવી હતી કે નહીં તે પણ પ્રશ્ન છે. ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજનોએ શું કહ્યું અને આ કેમ્પ સાથે જોડાયેલ કર્મચારીઓએ પોતાની આપવીતી જણાવતા શું કહ્યું તે પણ જુઓ.
જી, હું અત્યારે હાલ કલકવા ગામ ખાતે આવ્યો છું. અહીં માહિતી એવી મળી હતી કે એક આયુર્વેદિક કેમ્પ ચાલે છે. જોકે અહીંયા સ્થળ ઉપર આવતા આયુર્વેદિક કેમ્પના સંચાલક જોડે આપણે જરૂરી દસ્તાવેજ, જેમ કે એમનું સર્ટિફિકેટની એ તે માંગતા તેઓ દ્વારા અલ્લા તલ્લા કરવામાં આવ્યા. ત્યારબાદ ઘણા સમયની રકઝક બાદ તેઓએ અમને એક ઓનલાઈન વોટ્સઅપ ઉપર આવેલ એક ડોક્યુમેન્ટ બતાવ્યું કે જેની અંદર તેઓનું રજિસ્ટ્રેશન હોય. ત્યારબાદ તેઓનો સ્ટાફને ચકાસણી કરતા સ્ટાફમાંથી કોઈપણ વ્યક્તિ જોડે સર્ટિફાઈડ નર્સ હોય કે પછી કોઈ કે ડૉક્ટરને લાગતી ફાર્મસિકલ કે એવી કોઈ પણ ડિગ્રી ધરાવતા હોય તેવા એક પણ વ્યક્તિ મળી આવેલ નથી. તેવા લોકો અહીં ગામજનોને ગામજનો જોડેથી પૈસાનું ઉઘરાણું કરે છે, એક કાગળ આપે છે, તમારું બોડી ચેકઅપ કરાવશું જેવી વાતો કરીને તે લોકો દ્વારા મસ્ત મોટા પૈસા ઉઘરાવીને લોકોને ગેરમાર્ગે દોરીને આયુર્વેદિક દવાઓ પધરાવવામાં આવે છે. આ દવાઓ કેટલી અસરકારક છે તે આપણે લોકો જોડે જાણીએ.
કેમ્પ થયેલો છે?
ખબર નથી નથી નથી.
અગાડી કોઈ કેમ્પ નથી થયો? કાકા, આગળ અહીં કોઈ કેમ્પ થયો છે?
અમારા ગામમાં કેમ્પ થયો છે આગળ, તેની વાર દવાના પૈસા લીધા ના તે કર્યું, પણ તેનું કોઈ રિઝલ્ટ નથી અત્યાર સુધી.
હા હા
ને અત્યારે આ લોકો અહીંયા આવ્યા છે ને એના એના માટેનો અમે એમ કહ્યું કે ભાઈ, તમારો આઈડી કાર્ડ ને આ તે બધું ડોક્યુમેન્ટ બતાવો ને પછી દવા આપો ને પૈસા લેવું.
જી હા જી, તો હવે એમને જે આપણે આઈડી કાર્ડ માંગ્યા કે એમના સર્ટિફિકેટ ને તે તમામ વસ્તુઓ માંગી, તો એ લોકો કંઈ બતાવે છે?
ના, એ લોકો એ લોકો ના ના, એ લોકો કંઈ શું બતાવતા ને એ લોકો ઇન્ટરવ્યૂ આપવા બી ના પાડે છે ને એ લોકોનું ઇન્ટરવ્યૂ લેવું પહેલાં.
હા જી, એ લોકો તો ઇન્ટરવ્યુ આપવા માટે ના જ પાડે છે, કેમ કે અમે અમે પણ પૂછ્યું, બરાબર ને?
ના ના, એ લોકોને આપણે બધા જણા કહ્યું કે
એ લોકો પાસે કંઈ એવા ડોક્યુમેન્ટ પણ નથી જરૂરી કે કોઈ નર્સિંગ સ્ટાફ પણ પ્રોફેશનલ નથી.
ના, એ લોકોના ઉપર જે તે જે તે હોય તે એ લોકોને ભાઈ કાર્યવાહી કરો કે ભાઈ કોણ છે, શું છે, આ બધું ફ્રોડ.
જી, ને આવા અગાડી પણ કેમ્પો થયા છે?
આગળ ગામમાં આવી ગયા છે, તેની દવા લીધી ને કોઈને સારું થયું નથી, બધાને પૈસા લઈ લીધા છે.
હા, એટલે લોકોના પૈસાનું પાણી કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરે છે.
બસ, ગેરમાર્ગે દોરે છે.
જી,
અમારા સ્કૂલ ઉપર કેમ્પ ચાલે છે કલકવા ગામની અંદર.
કલકવા ગામની શાળામાં કેમ્પ ચાલે છે.
હા.
ઓકે, આ લોકો જોડે એટલે આપણે એટલું પ્રતીત તમને થાય છે કે આમની જોડે કોઈ સર્ટિફાઈડ ડોક્ટર કે સર્ટિફાઈડ નર્સિંગ સ્ટાફ નથી,
ના, એ લોકોને કઈ બતાવવાની માગે નથી ને એ લોકો તો ફ્રોડ કહેવાય આ લોકો.
આ લોકો ફ્રોડ કહેવાય.
હા,
જી જી માજી, આ લોકો તમારા ઘરે આવ્યા હતા?
હા, આવ્યા.
તમને શું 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 કહેવામાં આવ્યું હતું ત્યાં?
તમને જે રોગ થતો હોય તે બધું એ તે તો ત્યાં ચેક કરવાનું છે એમ મશીનથી, એમ કે એમ કીધેલું. ને કાર્ડ આપ્યું, કાર્ડ આપ્યા તેનો દોઢસો દોઢસો રૂપિયા,
મશીનથી ચેક કરવામાં કાર્ડ આપ્યો, બતાવો કાર્ડ. આ કાર્ડ આપ્યા, આ કાર્ડના કેટલા રૂપિયા લીધા તમારે?
દોઢસો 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 રૂપિયા.
દોઢસો રૂપિયા.
હા.
હવે અહીંયા તમે કઈ ચેકઅપ કરાવ્યું? ઓકે. હવે કાકા, તમે તો દવા ને બધું લઈને આવ્યા, તો અંદર શું ચેકઅપ કરાવ્યું તમે?
હા, અંદર હાથ મૂકીને ચેકઅપ કર્યું એ લોકો, પછી આ રિપોર્ટ કાઢીને દવા આપી છે.
હા, હવે આ લોકોમાં તમને કોઈ એવું લાગતું છે કે કોઈ સર્ટિફાઈડ ડોક્ટર હોય એવું?
હમ. સટીક બતાવવા નથી માંગતા તો પછી એ તો નહીં માન્ય ગણાય ને.
નહીં માન્ય ગણાય.
આ દવાને બધું આપી દો અમને.
હવે તમારી પાસેથી કેટલા રૂપિયાની દવા લીધી?
દવા આપી દો અને પૈસા લઈ લેવાના પાછા.
આ અઢીસો રૂપિયાની.
આ બધી દવા અઢીસો રૂપિયાની. ને પહેલા કેટલા રૂપિયા લીધેલા તમારી જોડે?
હમ હમ. પેલા દોઢસો રૂપિયા આ કાર્ડના.
દોઢસો રૂપિયા
દોઢસો રૂપિયા.
અઢીસો ના દોઢસો એટલે ચારસો રૂપિયાની દવાને
કાર્ડના.
હમ હમ હમ.
ચારસો રૂપિયાની દવા થઈ ગઈ. તમારો રોજ કેટલો છે? કામ પર જાઓ તમે?
રોજ તો કઈ ને આ ઢોર ઢાંકવો હોય ને
રોજ કઈ નઈ, કામ કરતા નહીં,
ઢોર ઢાકર.
કઈ.
ગાયોની સેવા ચાલુ.
એમ આપણા અહીંયા જનરલ જો બધો આદિવાસી સમાજ છે, ગરીબ લોકો છે, બધા ખેત મજૂરી કરીને જીવવા વાળા છે, તો આપણા અહીંયા એક વ્યક્તિનો રોજ કેટલો હોય?
હમ. કરે. હમ હમ.
દોઢસો.
દોઢસો થી બસો.
બસ એ જ. હમ.
અને એની અંદર પણ આવા લેભાગુ તત્વો આવી જાય હે, અને આપણા બે દિવસનો રોજ લઈને જતા રહે, બરાબર
ખરી વાત. જતા રહે, બરાબર.
કામ કરો, આ દવા બી આપી દો,
ને? એનાથી આપણને
હમ.
આપણે તો સારા થવાનું હોય એટલે આપણે તો પૈસા આપી દઈએ ને,
આ દવા બી આપી દો, આ પૈસા લઈ લો.
હા હા, આવો કોઈ બીજો અનુભવ ખરો તમને,
બસ સારા થાય, સારા થઈ જાય એમ કરી.
ઓરિજિનલ તમે ડોક્યુમેન્ટ નહીં બતાવો તો લઈ લો.
કોઈ બીજા કેમ્પમાં ગયા હોય એવું કશું જ નહીં?
ના, એવું તો કઈ નથી, પણ આજે જ આવ્યા અમે, એમ તો આજે જ આવી છે.
આજે જ આવ્યા છે.
હા, આ કાર્ડ મમ્મી મમ્મીને એ લોકોનો કાર્ડ.
ના, એ લોકો દવા સર્ટિફિકેટ ને બધું આપણને કોઈ બતાવવા નહીં માંગતો અને એ કરતા હોય તો પછી આ દવાના પૈસા ને કેમ્પના પૈસા જે આપ્યા હોય એ લઈ લેવા આપણા કાર્ડના પૈસા ને તે બધું.
જી સાહેબ, આપણે હાલ અત્યારે કયા સ્થળ ઉપર છે?
હાલ કલકવાના સ્થળ ઉપર છે.
કલકવા.
કલકવા, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
જી, હવે આપના ગામની અંદર હાલ શું બનાવ બન્યો?
હાલ જે છે તે અ, અનમોલ જીવન હેલ્થ સેન્ટર, જેનો રજિસ્ટ્રેશન નંબર છે એકતાળીસ બાસઠ ચાર, કે જે બોગસ જણાઈ આવેલ છે સ્થળ તપાસ કરતા કલકવા હાઈસ્કૂલની અંદર. હવે એકચ્યુઅલી ડૉક્ટરને બોલાવવામાં બોલાવવામાં આવ્યા છે. એમની ડિગ્રી ડિગ્રી જે કહેવાય, જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે આપવામાં આવે છે, તે ડિગ્રી પણ એમની પાસે નથી. અને જે દિલ્હીથી એમના જે કોઈપણ ડૉક્ટર્સ બને છે, દિલ્હીથી એમને ડાયરેક્ટ સર્ટિફિકેટ અને રજિસ્ટ્રેશન નંબર પણ જે હોય છે તે પણ એમની પાસે મળી આવેલ નથી. તો એટલે અને આ લોકો આ બારોબાર કારોબાર, ભોળી ભાળી જનતાને બારોબાર કારભાર કરી બનાવટના ધંધા કરે છે અને દવાઓ પણ ગમે તેમ આપે અને ગામડાના લોકોને છેતરવાનું કામ કરે છે અને પૈસા પણ લે છે.
જી જી સાહેબ, હવે બીજું કે આ લોકોએ જેમ કે હું ગામજનોને પૂછ્યું, ગામજનોએ કહ્યું કે ફક્ત ચેકઅપ માટે ફૂલ બોડી ચેકઅપના દોઢસો રૂપિયા લીધા, પછી અહીંયા આવીને દવાઓ આપે છે.
જી જી
આ દવાઓની કોઈના ઉપર આડઅસર થાય કે કોઈ વ્યક્તિને વધારે પડતી હાનિ પહોંચે તો એના માટે આપણે જવાબદાર કોને ઠેરાવવા પછી?
હા, જવાબદાર તો એની અંદર જે તે ધારો કે કોઈક હોય, બરાબર, ડૉક્ટર્સ હોય તો એની સામે તમે પગલાં લઈ શકો છો અને જે તે એને પરમિશન આપતા પહેલાં પણ આપણે એને ચેક કરી લેવું જ ખૂબ જરૂરી છે.
જી, એટલે પ્રજા માટે આપ શું કહેશો?
બરાબર. પ્રજા માટે એવું કહીશ કે કોઈપણ ડૉક્ટરની પાસે તમે જાઓ તો પહેલાંનું ડિગ્રી સર્ટિફિકેટ એનું ચેક કરો, કેમ કે બોગસ ડિગ્રી, બોગસ ડૉક્ટરો ઘણા બધા છે હાલ, બરાબર.
જી
અને એનું ખાસ તો દિલ્હીનું જે કંઈ પણ સર્ટિફિકેટ છે, ક્યાં ભણેલો છે, ક્યાંનું રજિસ્ટ્રેશન થયેલું છે, તો એનું સીધી બધી લિંક એની નીકળી આવશે દિલ્હી જે એમ્સ કોલેજ જે છે ત્યાંથી, બરાબર. તો એ પણ બધું તમે લોકો ચેક કરો, ત્યાર પછી તમે ડૉક્ટરની પાસે જાઓ અને પછી એની ટ્રીટમેન્ટ તમે કરાવી શકો છો.
ચાલો.
જી, આપનું નામ?
વિપુલ કુમાર અરવિંદભાઈ ચૌધરી, કમલાપુર ગામ, ડોલવણ તાલુકો.
રહેવાનું? કમલાપુર, ડોલવણ તાલુકો. ઓકે,
હવે જે આ વ્યક્તિ છે જે કેમ્પ કરે છે એ લોકો, બરાબર છે, એવી રીતના માણસને ભોળવીને લાવે છે કે પંદર હજાર વીસ હજાર રૂપિયા તમને પગાર આપીશું, એવી રીતના એ લોકો લાવે છે. લાવીને એ લોકોને કામ પર લગાવી તો દે છે, પણ એ લોકોને ટાઈમ પર પગાર આપતા નથી. પછી એમ કે આવું છે ને તેવું છે ને ફલાણું ઢીકણું બધું કરવા લાગી જાય, બરાબર. દવા બી આપે છે એ લોકો, દવા આપે તો એ લોકોને એક અસર થતી નથી. મતલબ નવ્વાણું ટકામાં ખાલી એક ટકો થાય તો થાય, આવું છે એ લોકોનું. એ લોકોને આપણે કહેવા જઈએ તો આપણને કંઈક બતાવતા નથી હકીકત. એ લોકો આપણને કહેતા જ નથી. પેલી વાતમાં તો કોઈ હકીકત નહીં કહે, બધું છુપાવીને જ રાખે કે અમારા પર આ છે તે છે. જ્યારે અમને ખબર પડી ત્યારે અમે જાણ કરી આગળ બી. તમારે ગામમાં બી કોઈ વાર આવું થાય તો તમે જરાક આગળ જઈને જાણ કરજો ને કોઈ બી પર્સનને વાત કરજો કે તમે આ બધું થાય નહીં. ને એ લોકો એટલા માણસ એ છે, લાલચ આપે. પહેલી વાતમાં તો પહેલાં તો કોઈ ઘરે ગયા, મને તેર વર્ષ થઈ ગયા લોકો માટે સાથે છે, સંકળાયેલો છું.
તમે આ લોકો સાથે કેટલા સમયથી સંકળાયેલા હતા? તેર વર્ષથી તમે એ લોકો સાથે સંકળાયેલા. અને આ જે છે તે કયા નામથી એ લોકો કેમ્પો કરે છે?
એ કયા નામથી એટલે બોડી ચેકઅપના નામથી કે એવું કેમ્પ કરે છે, body checkup, full body checkup એમ કહીને.
બોડી ચેક. અને કોઈ સંસ્થા કે કોઈ એ એ લોકો જોડે જોડાયેલા છે આ લોકો?
સંસ ના, સંસ્થા એવું કોઈ નહીં મળે, એવું કંઈ મળે એ લોકોને.
જી.
મતલબમાં એ લોકો બોડી ફૂલ બોડી ચેકઅપ કરી ઘરે જાય છે, ઘરે ઘરે જઈને એ લોકો ફોર્મ ભરાવે છે, એ લોકોને વાત કરે છે, એ લોકોને ભોળવે છે, એકસો પચાસ રૂપિયાનું ફોર્મ ભરાવે છે એ લોકો ને કેમ્પમાં બોલાવે છે, અથવા કેમ્પમાં બોલાવીને ફ્રીમાં એમ કહીને પછી એ લોકો પર દવાના પૈસા બી એ લોકો પડાવે છે.
હા હા ઓકે.
હા.
જી.
જી, તમારું નામ?
પટેલ શીતલબેન.
પટેલ શીતલબેન. બેન, હવે કલકવા ગામની અંદર આજે એક બનાવ બન્યો કે એક બોગસ કેમ્પ પકડાયો, ગ્રામજનોએ પણ એનો વિરોધ કર્યો.
હમ. હા.
હવે અમને જાણવા એવું મળ્યું કે તમે એ જ કેમ્પની અંદર પહેલા કામ કરતા હતા, આ વાત સાચી છે?
હા, કરતી હતી. હા, સાચી જ છે.
તો આ સમગ્ર કેમ્પ કઈ રીતે ચલાવવામાં આવતો હતો?
ફ્રોડ જ હતું બધું.
બધું ફ્રોડ જ હતું.
હા.
આના અંદર મુખ્ય સૂત્રધારો કોણ છે?
સુબીના બેન ને અજયભાઈ.
સુબીનાબેન ને અજયભાઈ એ મુખ્ય વ્યક્તિઓ છે.
હા. હા.
જી, હવે આ લોકોની આખી પદ્ધતિ કઈ રીતે હતી? લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી મેડિસનો આપીને એ કરતા હતા, એની આખી પદ્ધતિ શું છે એમની?
પદ્ધતિ એ જ ચાલતી હતી. એ લોકો પહેલાં સર્વેનું કામ કરાવતા હતા મારી સાથે, ને ઘરે ઘરે અમે સર્વે કરતા હતા, ને એક કાર્ડ બનાવી આપવામાં આવતું હતું ઘરે ઘરે, ને ચાલીસ રૂપિયામાં અમે કાર્ડ બનાવી આપતા હતા સુવર્ણપ્રાસનો.
હમ.
હા, ને બીજું એક તુલસી ડ્રોપનું, ને ત્રીજું છે ફૂલ બોડી ચેકઅપનું.
હા હા, ફૂલ બોડી ચેકઅપનો કેમ્પ જે હતો તે આજે હતો કલકવા ગામમાં, ડોલવણ તાલુકામાં.
આજે. હા. હા.
તો એ કેમ્પની અંદર લોકો જોડેથી કે એ કાર્ડના નામ પર કેટલા રૂપિયા ઉઘરાવવામાં આવતા?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા.
હમ.
અને આજ દિન સુધી આ લોકોએ કેટલા કેમ્પ કર્યા છે કે અંદાજે આંકડો ખબર છે તમને?
ચાર કર્યા છે એમ કે છે.
ચાર કર્યા છે આપણા જ વિસ્તારમાં, તાપી જિલ્લાની અંદર જ.
હમ. હા. હા.
ઓકે, તો આ લોકો એક રીતે તમે કહેવા અનુસાર કે ફ્રોડ છે, બરાબર?
હમ.
આ લોકોની જે દવા છે એ ખરેખર લોકો માટે ઉપયોગી બને છે?
ના, અમ નથી, એટલી બધી નથી.
નથી. એટલે માત્ર આ લોકો એક દવાના નામે સ્કેમ કેમ્પના નામ ઉપર ફક્ત પૈસા કમાવાનો ધંધો બનાવી દીધો, બરાબર?
હા, બસ.
તમે આ લોકો સાથે જોડાયા કઈ રીતે હતા?
હમ.
તમે તમારી કહાની કહી શકો?
મારી જ સોસાયટીમાં હતું, ઘરની સામે.
હા
ને મને મારા મમ્મીએ કીધું હતું કે શીતલ તને ત્યાં બોલાવે છે, તને સુબીના બેન જણા વાત કહેશે આના વિશે એમ.
હા.
એમ કહેતા પછી હું ત્યાં ગઈ, એમની મુલાકાત લીધી ને મને કીધું કે શીતલબેન તમને એમ કે મહિને સેલરી આપવામાં આવશે ને મારી પંદર હજાર.
કેટલી સેલરી? પંદર હજાર.
હા, ને મને એમ પણ કહેવામાં આવ્યું કે શીતલ, મારી એમ કે આજની તારીખમાં મારી એંસી નેવું હજાર સેલરી આવે છે, ને મારી સાથે એક બીજા મેડમ બી છે, મને એમ પણ કીધું. પણ એવી કોઈ મુલાકાત મને કરાવી જ નથી ઉપલા મેડમ સાથે.
જી.
હા, ને પછી ધીરે ધીરે સર્વેનું કામ અમે ચાલુ કર્યું. મને પહેલાં શીખવવામાં આવ્યું. બીજી બે બહેનો હતી તે સર્વેનું કામ કરતી હતી ને એની સાથે હું જોડાઈ હતી. ને પછી એ લોકોનું બધાનું સાંભળી સાંભળીને મને આવડી ગયું. પછી મેં પણ શરૂઆત કરી વ્યારામાં જ, ને સર્વેનું કામ કર્યું.
હમ હમ.
બહુ સરસ મારું પર્ફોમન્સ થયેલું, મને સારું છે એમ કીધું બી. પછી ધીરે ધીરે આગળ વધતું ગયું, પછી અનુભવ થતો ગયો આગળ, ને પછી મને ખબર પડી કે આ લોકો કંઈ મહિને સેલેરી કંઈ આપતા નથી.
એટલે મતલબમાં એ લોકો લોકલ સ્ત્રીઓને ભોળવે છે, લોભ લાલચ આપે છે કે તમને પૈસા કમાવાની તક આપીએ છીએ અને પાછળથી કોઈને પૈસા આપતા નથી, એ પણ લે ભેગું થઈ જાય.
હા, ભોળવે છે. ના, નથી. હમ, હા.
બરાબર, ઓકે. તો હવે આવી રીતે તમારી જેમ કેટલી છોકરીઓ આપણા વિસ્તારની અંદર ભોગ બની છે?
એવી મારા ધ્યાનમાં તો બે ત્રણ તો છે જ.
બે ત્રણ તો છે જ.
હા, ને હું પોતે પણ.
જી, હવે આના આના માટે તમે તમારા પૈસાની માંગણી કે આ લોકો પાસે એ લોકોના કેમ્પના એવા કોઈ ડોક્યુમેન્ટ માંગતા હતા?
ના ના, મારી પાસે એક ફોર્મ ભરાવેલું કે પછીથી ભરાવેલું ને મને પછી કીધેલું કે શીતલબેન એમ કે કે જો આ એક ફોર્મ છે, જો તને મહિને સેલેરી જોઈએ તો મહિને, કાં તો તને રોજ જોઈએ સેલેરી તો રોજ એમ, મતલબ જેટલું આજનું કામ થયું એટલું તને મળી જશે એમ કહેવામાં આવ્યું.
હા.
પછી મેં કીધું ના, મને મહિને આપજો એમ પણ કીધું. પછી મને નહીં ખબર કે આ લોકો એક એક દિવસની ગણતરી ગણે, જેમ તમે એક દિવસ ભરો તે એ પ્રમાણેનો મહિનો પતવો જોઈએ એવું કહેવા માંગે મને. પછી મેં કીધું આ તો બહુ અઘરું લાગે મેં કીધું. પછી તો પણ મારો ચલો એક એક દિવસનો મહિનો પણ પતી ગયો, તે છતાં મને બહાના કાઢવા લાગી ગયા. સર્વે તો એમ કે બોટલ તો વેચાવા દે, એમ કે બોટલ વેચાય તો ગ્રાહકને ખેંચો તમે, એમ કે તો તમારી બોટલ વેચાય તો જ તમારો પગાર થાય ને, એવું પાછળથી કરવા લાગી ગયા મારી સાથે. એટલે મને બહુ પછી એ લાગ્યું.
એટલે ઇન શોર્ટ તમારું કેવું એમ છે કે આ લોકો આદિવાસી વિસ્તારની અંદર આવીને આદિવાસી લોકોને ભોળવીને તમામ આ કાર્યકરો છે.
હા. હા.
તો તમે જાહેર પ્રજા માટે શું સંદેશો આપશો?
હું તો હવે શું કહી શકું?
જી બેન, તો પ્રજા માટે શું સંદેશો આપશો?
તમારા ધ્યાનમાં આવું કોઈ આવે સર્વે માટે કે કોઈ પણ, તો તમારે આ તમારા કોઈ બી આસપાસના એરિયામાં પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની આના વિશે, કે આવા ફ્રોડ લોકો પકડી શકે તમે એના માટે.